નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ફુલસર વિસ્તારમાં આવેલ મફતનગરમાં દબાણો તોડી પાડવામાં આવતા અનેક પરિવારો બેઘર બન્યા છે. આજે કોંગ્રેસના આગેવાનોએ તેમની rajuaat સાંભળી હતી. Bhavnagar શહેર congress પ્રમુખ મનોહરસિંહ ગોહિલ, ચિત્રા ફુલસર વોર્ડના નગરસેવક કાંતિભાઈ ગોહિલ સહિતના આગેવાનો દબાણ હટાવ કામગીરીથી અસરગ્રસ્ત થયેલા પરિવારોને મળ્યા હતા અને તેમની rajuaat સાંભળી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા માત્ર 18 મીટર રોડ માટેના દબાણો હટાવવાનું કહ્યા બાદ તમામ દબાણો તોડી પાડવામાં આવ્યા હોવાથી અનેક પરિવારો બેઘર બન્યા હોવાની કોંગ્રેસના આગેવાનોને rajuaat કરી હતી. કોંગ્રેસના આગેવાનોએ rajuaat સાંભળી તેમનો અવાજ તંત્ર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી, તેમજ જરૂર પડ્યે આંદોલન કરવાની પણ વસાહતીઓને હૈયાધારણા આપી હતી.